Chhota Udepur લોકસભાના સાંસદ ઉમેદવારનું કાર્યાલય નસવાડી ખાતે ખોલવામાં આવ્યું હતું, જ્યારે એસટી ડેપોથી કાઢીને સરકારી ગેસ્ટ હાઉસ સામે આવેલા સાંસદ કાર્યાલય સુધી ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવી હતી. આ દરમિયાન સમર્થકો અને ભાજપ કાર્યકરો દ્વારા જય શ્રી રામના નારા અને અબકી બાર 400 કે પારના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. જ્યારે લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાને યુવા કાર્યકરોએ જીતનું જશ્ન બનાવતા હોય તે રીતના ખભે ઉચકીને નાચગાન કરી કાર્યાલય સુધી લઈ જવામાં આવ્યા હતા. કાર્યાલયનું ઉદ્ઘાટન પૂજા અર્ચના કરી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા, સંગ્રામ રાઠવા સહિત ભાજપના ધારાસભ્ય અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ની પવિત્ર ધરા ઉપર chhotaudepur લોકસભાના પ્રચાર પ્રસારના માધ્યમ માટે સંખેડા વિધાનસભાનું આ નસવાડી મુકામે ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ કાર્યાલયના માધ્યમથી આખી વિધાનસભાની અંદર કાર્યકર્તાઓ સાથે સંકલન અને ચૂંટણીની વ્યવસ્થા કરવામાં આવશે અને આ સંખેડા વિધાનસભાની અંદરના કાર્યકર્તાઓને અહીંયા ચૂંટણી સમય દરમિયાન પણ બેસવાની વ્યવસ્થા રાખવામાં.